લોકોને ટોકન દરે ફિલ્ટર water મળે તે માટે પાલિકાએ 2022માં 25 લાખ રૂપિયાના ખર્ચે અલગ અલગ વિસ્તારોમાં water ATM મૂક્યા હતા, જેમાં લોકોને 1 રૂપિયામાં 10 લીટર પાણી મળતું હતું. હાલ ઉનાળાની આકરી ગરમી પડી રહી છે ત્યારે આ મશીન લોકો માટે અતિ ઉપયોગી સાબિત થઈ શકે તેમ હતા, પરંતુ પાલિકાની બેદરકારીના કારણે લાખો રૂપિયાના ખર્ચે મુકાયેલા મશીનો 2 વર્ષમાં જ ધૂળ ખાતા દેખાયા, જેથી લોકોને હાલ અન્ય જગ્યાએથી વેચાતું પાણી લઈને પીવાનો વારો આવ્યો છે. શહેરમાં મુકાયેલા 5 water ATM એક બાદ એક બંધ થઈ ગયા ત્યારે હવે પાલિકાના અધિકારીઓએ મેન્ટેનન્સ માટે નવા કોન્ટ્રાક્ટરની શોધ શરૂ કરી છે.
જે water atm મશીનમાં જરૂરિયાત પ્રમાણે જે પાણી પૂરતું થવું જોઈએ, એની રિપેરિંગ, એનું મેન્ટેનન્સ થવું જોઈએ, તે અહીંના સત્તાધીશો કે અધિકારીઓ દ્વારા કોઈપણ પ્રકારની માવજત ન રાખવાના કારણે એ water ATM મશીનો જે સારી યોજના હતી એ યોજના પર યોગ્ય પૂરતા પ્રમાણમાં ધ્યાન ન આપવાના કારણે ધૂળ ખાતા થઈ ગયા છે. શહેરમાં 80%થી 90% લોકો વેચાતું પાણી લઈને પીવા માટે મજબૂર થયા છે હાલમાં. અને ખરા અર્થમાં કહું તો પાણીના જેટલા બી રૂપિયા, કરોડો રૂપિયા જે વપરાયા છે તે પાણીમાં જ ગયા છે. water ATM મશીનના જે રૂપિયા ખર્ચાયા છે તે રૂપિયા પણ પાણીમાં જ ગયા હોય એમ ચોક્કસ કહી શકાય છે.
નગરપાલિકા દ્વારા જે તે સમયે એટીએમ મૂકવામાં આવેલા હતા અને એટીએમ મૂકવા પાછળનો મુખ્ય હેતુ એ હતો કે જે નાગરિકો જાહેર જે જગ્યાઓ પર મુલાકાતીઓ આવતા હોય એમને પીવાના પાણીનું વ્યવસ્થા થઈ શકે. એટીએમ જે પ્રોવાઈડ કરવાવાળી એજન્સી હતી એમણે એટીએમ મેન્ટેનન્સ બાબતે થોડો પ્રશ્નો ઊભા થયા છે અને એ મેન્ટેનન્સના અભાવે એટીએમ હાલમાં કાર્યરત નથી, પરંતુ નગરપાલિકા દ્વારા જે એટીએમ મેન્ટેન કરી શકે તેવી એજન્સી સાથે જરૂરી પરામર્શ કરવામાં આવી રહ્યો છે અને આવનારા ટૂંક સમયની અંદર એટીએમો પણ કાર્યરત થઈ જાય તે દિશામાં પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
ડ્રાઇવિંગ